તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છે બધા? હું આશા કરું છું કે બધા ઘરે મજામાં હો અને આપનો ફરી એકવાર નવા વ્લોગમાં સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, આજે બહુ ઠંડી છે. મારી ગાડીમાં પણ ફ્રોઝન થઈ ગયું છે મેઇન એના ગ્લાસ ઉપર. તો તમે જોઈ શકો છો, જો આખી ગાડીમાં મારે સાઈડમાં ને બધામાં ફ્રોઝન થઈ ગયું છે આખામાં. તો તમે જોઈ શકો છો, આખું બધું ચમકે છે બધું. અને પેલી અમારી જૂની ગાડી છે, એમાંય જોઈ શકો છો તમે. તો આજથી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, એટલે આજથી નહીં, ગઈકાલથી. જોઈ શકો છો તમે આખી ગાડી ફરીને. અને આ બીજી ગાડી છે, એમાં તમે જોઈ શકો છો, આ ગ્લાસ ઉપર બધામાં ફ્રોઝન થઈ ગયું છે. તો ફરી વિડીયોમાં મળીશું. ઓકે, ત્યાં સુધીમાં બાય. તો મિત્રો, અમે ગાડીના વાઇપર ફેરવવા પાણી જામ થઈ ગયું છે અંદર. તો હવે મારીમાં ગ્લાસ ક્લીન કરવા માટે કંઈ પાણી છાંટવું પડશે. તો બરફ ઓગળીએ, ફ્રોઝન થઈ ગઈ છે. તો બધામાં નાખવી પડી મારે. તો મને સાઈડનું બધું દેખાશે. ઓકે, તો હવે ક્લીન થઈ ગયા છે ગ્લાસ મારા. ઓકે, હવે વાંધો નહીં આવે. ઓકે, તો મેં મારા ગાડીના ગ્લાસ બધું ક્લીન કરી લીધા છે. તો હવે હું મારા જોબ ઉપર નીકળું છું. તો ચલો મિત્રો, આજનું લંચ કરવા માટે કરીને આ છે વેફર્સ અને આમાં છે ઢોસા, ફ્રેન્ડ લાવેલો છે શ્રીલંકન. અને આ છે ગેદરાનું શાક. તો ઠંડુ ઠંડુ ખાવું પડે. આમાં જો આ બધું છે આવી રીતના. અને આ છે મૂર્તિ ભૈયા, this is Sri Lankan people. So આ ઢોસો શ્રીલંકન જે છે એ બાપો એ લાવેલો છે મારા માટે. તો અમે જમી લઈએ. જો મિત્રો, આ સોફા છે, એના પાછળના હેડ બનાવ્યો. આપણે એમ છે, આમ લાગે કે નાઇસ છે. એની નીચે જો એ લોકોએ હું પાથરેલું છે અને હું ફિટ કરેલું છે. જો.
પાછળ બધું આવું હોય, આપણને એમ લાગે કે નાઇસ સોફા છે અને મોંઘા મોંઘા વેચે આપણને. એ લોકોને બનાવટ જો મિક્સ ગમે એ જે ઓફ કટ પડેલા હોય પ્લાયને એ યુઝ કરી લઈ અને બારોબારથી આવું નાઇસ ઓલું કવર ચડાવી દે. ચાલો છે, ચાલો છે, ચાલો બાથરૂમમાં જાઓ. યે ગુડ બોય. એ બોટી જો લઈને આવે ગાડી. એ અહીંયા અહીંયા પપ્પા પાસે લાવ રીશુ, અહીંયા પપ્પા પાસે, અહીંયા અહીંયા લાવો છે. પુષ્કર પુષ્કર ધક્કો મારો, પસવારથી ધક્કો મારો, પસવારથી દીશું, પસવારથી. વાહ, મારો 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 મારો.
મમ્મીને બી લઈ નાખ.
થોડું કસાઈ.